સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી આ ડીશ એકવાર જો આ રીતે બનાવી લેશો તો વારંવાર બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
રાજસ્થાનની ફેમસ Dal bati churma. ઓવન તંદૂર વગર અને ચૂલા વગર આપણે એકદમ નવી રીતે પંચમેલ દાલ બનાવી અને સુપર હેલ્ધી, સુપર ટેસ્ટી આ Recipe બનાવીશું તો વારંવાર ખાવાનું મન થશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે Panchratna dal બનાવીશું. તો 1/4 કપ ચણા દાળ, 1/4 કપ મસૂરની દાળ, 1/4 કપ અડદની દાળ અને 1/4 કપ તુવેરની દાળ લેશું. સાથે 1/4 કપ ફોતરાવાળી મગની દાળ લેવાની. તો 5 અલગ અલગ મેં દાળનો યુઝ કર્યો છે. તમે એકલી મગની દાળમાંથી પણ બનાવી શકો છો. તો આ રીતે દાળને મિક્સ કરી હવે દાળને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેવાની છે. તો 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લેવાની, એટલે જે પણ કચરો હશે નીકળી જશે. પછી બધું પાણી કાઢીએ, સારું પાણી એડ કરી આપણે 30થી 35 મિનિટ જેવો તમને સમય હોય એ રીતે પલાળી દેવાની. હું અહીંયા 15 મિનિટ પલાળું છું. હવે બાટી બનાવવા માટે આપણે 2 કપ ઘઉંનો ઝીણો લોટ, રોટલીનો લોટ આવે તે લેવાનો છે. સાથે 1/4 કપ રવો લેશું, એટલે એકદમ ખસ્તા બાટી તૈયાર થશે. 1 ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું. બાટી સરસ એવી ફૂલે એના માટે 1 પિંચ બેકિંગ સોડા, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે મિક્સ કરી લઈશું. પહેલાં ડ્રાય ઇન્ગ્રીડિયન્ટને મિક્સ કરવા ખૂબ જ જરૂરી છે. હવે મોણ માટે 2 ટેબલ સ્પૂન ઘી એડ કરવાનું. ઘીથી બાટી છે એકદમ ખસ્તા બનશે, તો જરૂર ઘી એડ કરજો. સારી રીતે મિક્સ કરીશું અને ઘીનું મોણ છે એ મુઠ્ઠી પડે એવું આપણે એડ કરવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો બાટીનો લોટ હંમેશા કઠણ જ બાંધવાનો, જો જરા પણ ઢીલો થશે તો બાટી પરફેક્ટ શેપમાં નહીં બને. તો આ રીતે લોટને મસળતું જવાનું અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરવાનો. તો અહીંયા મેં કઠણ એવો લોટ બાંધી તૈયાર કર્યો. આટલો લોટ બાંધવામાં આપણે જુઓ 3/4 કપ પાણીની જરૂર પડી છે. હવે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. 10 મિનિટમાં લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે. આ રીતે થોડો કઠણ થઈ જશે. પછી આપણે એમાંથી બાટી કેવી રીતે બનાવવી તે હું પરફેક્ટ બતાવી દઉં. તમે કુકરમાં બનાવી શકો, કડાઈમાં બનાવી શકો અને આજે આપણે એકદમ સરળ રીતે બાટી તૈયાર કરીશું. તો પહેલાં બાટીનો લોટ લઈ લેવાનો. જેવડી તમારે બાટી બનાવી છે એને આ રીતે સ્મૂથ કરી લેવાની અને હવે વચ્ચે આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી ખાડો કરતો જવાનો. જે રીતે આપણે સ્ટફિંગ ભરવાનું હોય અને આપણે કેવી રીતે ખાડો કરીએ એ રીતે ખાડો કરવાનો અને પછી આ રીતે ઉપરની સાઈડથી બસ પેક કરી દેવાનું. અંદર કાંઈ સ્ટફિંગ નથી કરવાનું, માત્ર આ રીતે પેક કરી અને એકદમ હળવા હાથે ફરીથી રાઉન્ડ શેપ આપી દેવાનો. પછી આ રીતે નાઈફની મદદથી આપણે એમાં આ રીતે કટ લગાવી દેવાનું.
બસ હલકું એવું કટ લગાવવાનું અને આ જ રીતે બાકીની બધી બાટી મેં તૈયાર કરી લીધી. તો બાટી તૈયાર થઈ ગઈ. હવે એને શેકવા માટે એકદમ સરળ રીત છે અપમ પેન, તો ઝડપથી શેકાઈ જશે અને એકદમ સરસ એવી ફૂલીને દડા જેવી થશે. તો બસ અપમ પેનમાં આપણે બ્રશની મદદથી આ રીતે ઘી લગાવી દેવાનું. આ રીતે ઘી લગાવ્યા પછી હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને જે બાટી તૈયાર કરી છે, જે આપણે એમાં કટ લગાવ્યા છે એને નીચેના ભાગમાં રાખીશું અને ગેસની ફ્લેમ લો રાખી આપણે એક સાઈડથી શેકાવા દેશું. તમે જુઓ, આ રીતે શેકાઈ જશે એટલે ફૂલીને ઉપર આવી જશે અને નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થઈ જશે. પછી આપણે એની સાઈડને ચેન્જ કરી લેવાની. આ રીતે બધી સાઈડ આપણે ચેન્જ કર્યા પછી ફેરવતા ફેરવતા ક્રિસ્પી બાટી થાય ત્યાં સુધી શેકી લેવાની છે ને, એકદમ સિમ્પલ સરળ રીત. તો આ રીતે બધી બાટી મેં ફેરવી ફેરવી શેકી લીધી અને એકદમ ફૂલીને સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો બાટી શેકીને તૈયાર થઈ ગઈ. હવે આપણે પંચરત્ન દાળ તૈયાર કરી લઈએ. એના માટે પંચરત્ન દાળ આપણે પલાળીને રાખી હતી, એનું બધું પાણી કાઢી કુકરમાં એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો હળદર પાવડર એડ કરીશું અને થોડું ઘી પણ એડ કરવાનું, એનાથી દાળ ઉભરાશે પણ નહીં અને ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. હવે 3 કપ પાણી એડ કરી મિક્સ કરી દેશું અને કુકરનું ઢાંકણ બંધ કરી 3 વિસલ મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. જો દાળ વધારે પલાળી હોય તો 2 વિસલમાં પણ બફાઈ જશે. તો અહીંયા મેં 3 વિસલ કરી લીધી, દાળ સરસ એવી બફાઈ ગઈ. આ રીતે તમે જુઓ, આખી રહેવી જોઈએ, બહુ મેસી ન થઈ જવી જોઈએ, જેથી બધી દાળ તમને દેખાશે. હવે દાળનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું અને સાથે અડધી ટીસ્પૂન જીરું, 2 સૂકા લાલ મરચાં અને તીખાસ માટે 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ. જો લસણ ન ખાતા હોય તો આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની. સારી રીતે સાતળી લેશું. હવે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી, જો લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાના, અને ડુંગળીને આપણે સારી એવી સોફ્ટ થાય ત્યાં સુધી Cook કરી લેવાની. હવે આપણે આ રીતે ડુંગળી સોફ્ટ થઈ જાય પછી એમાં થોડી હિંગ એડ કરીશું અને સાથે એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું કટ કરી એડ કરી દેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી મિક્સ કરી લેશું. તો તમે આ રીતે પંચરત્ન દાળ સાથે બાટી બનાવી છે કે મને કમેન્ટમાં કહેજો અને મારી Recipe તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ જરૂરથી કહેજો. હવે ટામેટાં સોફ્ટ થાય એટલે હળદર પાવડર, લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર. સિમ્પલ મસાલામાંથી બનતી આ સુપર હેલ્ધી સુપર ટેસ્ટી દાળ તૈયાર થાય છે. મસાલા રોસ્ટ થઈ જાય પછી આપણે બાફેલી દાળ એડ કરી દેવાની અને દાળ છે અહીંયા આ સમયે થીક છે એટલે પહેલાં આપણે મસાલા સાથે દાળને મિક્સ કરી લેવાની, એટલે બધા મસાલાની ફ્લેવર દાળમાં આવી જશે. દાળનો કલર પણ તમે જોશો તો ચેન્જ થઈ જશે, કારણ કે આપણે એમાં જે લાલ મરચું પાવડર એડ કર્યું છે એના લીધે દાળનો હલકો કલર ચેન્જ થઈ જશે.
તો આ રીતે બધી દાળ મેં મિક્સ કરી લીધી. હવે દાળને પતલી કરવા માટે આપણે એમાં થોડું પાણી એડ કરીશું. જો તમને દાળ વધારે ઘાટી પસંદ હોય તો એ રીતે પાણી એડ કરવાનું, પતલી પસંદ હોય તો એ રીતે. દાળ ઠંડી થયા પછી પણ ઘાટી થાય છે, એટલે ખાસ થોડું પાણી વધારે એડ કરવાનું. હવે 2થી 3 મિનિટ આ રીતે દાળને ઉકાળી લેવાની. તો આપણી એકદમ સુપર ટેસ્ટી ઝડપથી બની જતી પંચરત્ન દાળ તૈયાર થઈ ગઈ. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આ ગરમા ગરમ દાળને આપણે બાટી સાથે સર્વ કરવાની છે. તો સાથે જ આ દાળ એકદમ હેલ્ધી છે, તમે રાઈસ સાથે પણ સર્વ કરી શકો. હવે જે બાટી તૈયાર કરી છે એને આપણે ઘીમાં ડીપ કરીને સર્વ કરવાની છે. ખૂબ જ પરફેક્ટ અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ખાસ ટ્રેડિશનલ રીતે ઘીમાં ડીપ કરીને બાટીને સર્વ કરવામાં આવે છે. તો આ પ્રોસેસ જરૂરથી કરજો, ખૂબ જ ફ્લેવરફુલ બાટી લાગશે. આ રીતે બધી બાટી મેં ઘીમાં ડીપ કરી તૈયાર કરી લીધી. હવે ચૂરમું બનાવવા માટે એક મિક્સર જાર લેશું. એમાં આપણે બાટીને આ રીતે ક્રશ કરી એડ કરવાની છે. તો બાટી ઠંડી થઈ જાય સાવ પછી જ તમારે ચૂરમું બનાવવાનું, તો પરફેક્ટ બનશે. હવે આપણે મિક્સર જારને પલ્સ મોડમાં ચલાવવાનું, એટલે જે ચૂરમું છે એ પરફેક્ટ બને. અને આ રીતે ચૂરમું તૈયાર થઈ જાય પછી પરફેક્ટ ચૂરમું બનાવવા માટે ફરીથી એક પેનમાં 2 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે જે ચૂરમાનું મિક્સર આપણે તૈયાર કર્યું છે તે એડ કરી દેવાનું અને એને લો ફ્લેમ ઉપર સતત ચલાવતા રહેવાનું. અને થોડીવાર માટે તમે જો એને શેકી લેશો એટલે એકદમ છૂટું છૂટું તૈયાર થઈ જશે. તો બહુ વધારે ઘી નહીં એડ કરવાનું, જો વધારે ઘી એડ કરશો તો તમને છૂટું છૂટું ચૂરમું તૈયાર નહીં થાય. તો બસ 1થી 2 મિનિટ આ રીતે મેં શેકી લીધું અને છૂટું છૂટું થઈ ગયું. બસ હવે આપણે એને સર્વ કરવા માટે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ ચૂરમું છે એને ખાંડ સાથે બનાવવામાં આવે છે. તો ખાંડનો પાવડર અથવા બૂરું તમે આ રીતે એડ કરવાનું. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ મનગમતા, તો મેં અહીંયા બદામ એડ કરી છે, મિક્સ કરી લેશું. અને હવે આ ચૂરમાને આપણે દાળ બાટી સાથે સર્વ કરવાનું. તો પ્લેટમાં આ રીતે બાટી સર્વ કરીશું, સાથે તૈયાર કરેલી દાળ એડ કરીશું અને ઉપરથી આ રીતે ડુંગળી અને લીંબુ અને તૈયાર કરેલું ચૂરમું અને દાળ ઉપર આ રીતે ઝીણી કટ કરેલી ડુંગળી, ગાર્લિક ચટણીથી સર્વ કરવાની. ખૂબ જ સરસ લાગશે ફ્રેશ લીલા ધાણાથી અને બાટી સાથે તમારે દાળને એન્જોય કરવાની. તો આ રીતે પણ સર્વ કરી શકાય અને દાળને અને બાટીને આ રીતે ચોળીને મિક્સ કરીને પણ સર્વ કરી શકાય. તો તમને આ બંનેમાંથી કઈ રીત પસંદ આવી મને કમેન્ટમાં કહેજો અને આજની મારી આ દાળ બાટી ચૂરમાની Recipe કેવી લાગી એ પણ મને જરૂરથી કહેજો અને ટ્રાય કરજો. ચાલો ફરી.